હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે પનીરના પરાઠા બનાવીશું. દરેલો ઘઉંનો લોટ લઈ લીધો છે, એની અંદર તેલ એડ કરીશું. જીરું મસળીને નાખી દઈશું. મીઠું સ્વાદ અનુસાર લઈ લઈશું. લોટને મિક્સ કરી લઈશું. લોટ બાંધી લઈશું. થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને મિક્સ કરીશું. બહુ કડક કે નહીં અને સોફ્ટે નહીં, એવો લોટ બાંધવાનો છે. આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. પનીર લઈ લીધું છે. પનીરને ક્રશ કરી દઈશું. આવી રીતે ક્રશ કરી દેવાનું છે. પનીર આપણું ક્રશ થઈ ગયું છે. હવે મસાલા એડ કરીશું. ડુંગળી ચોપ કરેલી છે એ લઈ લઈશું. લીલું મરચું, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો, લીલા ધાણા જે મેં શિયાળામાં સૂકવીને રાખ્યા હતા એ લઈ લઈશું. અત્યારે ચોમાસું છે એટલે લીલા ધાણા બગડી જાય છે, રહેતા પણ નથી. મીઠું એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું. પનીરનો મસાલો રેડી થઈ ગયો છે. હવે પરાઠા બનાવી લઈશું. હવે પરાઠા વણી લઈએ. લોટ લઈ લઈશું. વણી લઈશું. મસાલો લઈ લઈશું પનીરનો. ફોલ્ડ કરી દઈશું. વણી લઈશું હવે પરાઠાને. પરાઠું આપણું વણીને તૈયાર થઈ ગયું છે. હવે શેકી લઈશું. આપણી તવી ગરમ થઈ ગઈ છે. પરાઠું લઈ લઈશું, શેકી લઈશું પરાઠાને.
આપણું પરાઠું ચડી ગયું છે, સરસ રેડી થઈ ગયું છે ચડીને. ફ્રેન્ડ્સ, આપણું પરાઠું બનીને રેડી થઈ ગયું છે. કેવું બન્યું જોઈએ. એકદમ સરસ બન્યા છે પરાઠા. તમે પણ બનાવજો ને કોમેન્ટમાં કહેજો કેવા લાગ્યા. Thank you friends.